ભાવનગર જિલ્લાના અકવાડા ગામના બંને સગા ભાઈ ઇન્ડિયન આર્મીમાં ભરતી થયા. ભરતી થયા ને એ બંને ભાઈ અત્યારે ઇન્ડિયન આર્મીમાં સારી એવી પોસ્ટ પર અત્યારે સર્વિસ આપી રહ્યા છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. હવે આપણે જે ઇન્ડિયન આર્મીનો વીડિયો એના માટે લાવ્યા છે. હવે એ બંને જે ભાઈ છે એ ઇન્ડિયન આર્મીમાં જે સેવા આપી રહ્યા છે, આપણી દેશની રક્ષા માટે, આપણા આપણી રક્ષા માટે સર્વિસ કરી રહ્યા છે ત્યાં. હવે ત્યાં એમના પરિવારને કોઈ અજાણ્યા શખ્સો એટલે બુટલેગરો, નજીકના જે એમના ગામના બુટલેગરો હેરાન કરે છે, એવું તો નહીં ચાલે ને યાર. કારણ કે જે આપણી દેશની રક્ષા માટે આ બંને ભાઈઓ જે ઇન્ડિયન આર્મી તરીકે ભરતી થયા છે, એ લોકો દેશની સેવા આપી રહ્યા છે અને એમના પરિવાર ગામડે રહે છે. તો ગામમાં જે અજાણ્યા શખ્સો, જે બુટલેગરો, માફિયાઓ એ લોકોના પરિવારને હેરાન કરે છે, એમની મા દીકરીઓ પર ખોટી નજરો બગાડીને એ લોકોને હેરાન કરે છે. હવે બંને ઇન્ડિયન આર્મી જે રજા પર આવ્યા છે અને પોતાના પરિવારને ન્યાય આપવા માટે ધારણા પર બેસે, એવું તો નહીં ચાલે યાર. ખરેખર આ ઇન્ડિયન આર્મીના પરિવારને ન્યાય આપવો જોઈએ, કારણ કે આ જે ઇન્ડિયન આર્મીના પરિવાર જે ભાવનગર એસપી કચેરીએ ધારણા પર બેસ્યા છે. હવે એમની સપોર્ટમાં ઘણા લોકો આવ્યા છે અને હજુ એમના સપોર્ટમાં આવવું જોઈએ, કારણ કે આપણે ખરેખર જે સત્યનો વિજય થાય એવું જ આપણે સૂત્રો વાપરીને જીવનમાં ચાલવાનું હોય છે, સત્યમેવ જયતે. તો જે આ પરિવારનો કોઈ પ્રકારનો વાંક નહોતો, ખાલી ખોટા બુટલેગરો એ લોકોને હેરાન કરી રહ્યા હતા. હવે એ ઝઘડો વધારે એમ કહેવાય કે વધારે એમ ચાલ્યો હતો. પછી એના માટે હવે બંને ભાઈ જે ઇન્ડિયન આર્મીમાંથી જે રજા પર આવ્યા છે અને પોતાના પરિવારને ન્યાય માટે હવે જે ભાવનગરના એસપી કચેરીએ ધારણા પર બેસીને હવે સરકાર સામે ન્યાય માટે એ પોકારી રહ્યા છે. તો હવે આ ઇન્ડિયન આર્મી પરિવારને ન્યાય ખરેખર સરકાર દ્વારા આપવામાં આવશે કે કેમ, એ હવે યુવાઓ અને તે વિસ્તારના લોકો પૂછી રહ્યા છે. કારણ કે આ ઇન્ડિયન આર્મી ખરેખર દેશની રક્ષા માટે અને આપણી રક્ષા માટે એ લોકો ત્યાં બોર્ડર ઉપર લડતા હોય છે, અનેક આતંકવાદીઓ સાથે લડીને પોતાનું જીવન જે સમર્પિત કરી દેતા હોય છે પોતાની જીવનની પરવા કર્યા વગર. હવે એ ઇન્ડિયન આર્મી ત્યાં જે બોર્ડર ઉપર લડી રહ્યા છે અને જે એમના પરિવારને તે ગામમાં લોકો હેરાન કરે એવું તો નહીં ચાલે. ખરેખર આ આર્મી પરિવારને ન્યાય આપવો જોઈએ. અને તમારે શું કહેવું છે દર્શક મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, કારણ કે આપણે અવારનવાર નવા નવા વીડિયો લાવવાની કોશિશ કરીએ છીએ. આપણી ચેનલ ખરેખર જે સત્ય સાથે રહીને કામ કરીએ છીએ અને જે સત્યનો વિજય થાય એ જ આપણો ઉદ્દેશ્ય છે. આપણે કોઈ પક્ષ પાર્ટી હોય કે પછી કોઈ રાજનીતિમાં કોઈના દિલને ઠેસ પહોંચાડવાનું, કોઈના વિરુદ્ધમાં કામ કરતી નથી. આપણે ખાલી સત્યનો જો વિજય થાય એના માટે અને સચ્ચાઈની જીત થાય એ જ આપણો હેતુ અને એ જ ઉદ્દેશ્યથી આપણે વીડિયો લાવતા હોઈએ છીએ. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે અવારનવાર નવા અપડેટ મળતા નવા નવા વીડિયો લાવતા હોઈએ છીએ. તો મિત્રો, ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.